જય માતાજી બધાને. તો આજે હું બનાવું છું લીલા મરચાંનું શાક. તો આવું શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય તો એકવાર આ વીડિયો તમે જરૂરથી જોજો અને કેવો લાગે તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. તો લીલા મરચાંનું શાક બનાવવા માટે આપણે લીલા મરચાં લઈ લઈશું. તો આ મરચાં બહુ તીખા નથી અને ચીરીઓ કરીને બિયા કાઢી નાખવાના છે અને બિયા બધા કાઢીને અને સરસ બે ત્રણ પાણીથી ધોઈ નાખવાના છે. અને શાક બનાવવા માટે તમે કોઈ પણ મરચાં લઈ શકો છો. તો આદુ અને લસણ લઈ લેવાનું છે અને ખાયણીમાં આપણે ટીચી નાખવાનું છે. તો લસણ ઉડીને બહાર જતું રહેશે તો આપણે લાલ મરચું નાખીશું. લાલ મરચું નાખીને આપણે લસણ ને આદુને ટીચી નાખવાનું છે સરસ એકદમ. તો લસણ આપણું ટીચાઈ ગયું છે. તો ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને એમાં તેલ નાખીશું અને ડુંગળી નાખવાની છે. તો ડુંગળીને આપણે એકદમ ફ્રાય કરી દેવાની છે. તો ડુંગળીનો આપણો કલર એકદમ બદલાઈ ગયો છે. તો કાચી સિંગ નાખીશું એમાં. અને વીડિયો તમે પૂરો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે મેં લીલા મરચાંનું શાક કેવી રીતે બનાવ્યું છે. તો ડુંગળી અને સિંગને એકદમ ફ્રાય કરી દેવાની છે. તો ડુંગળીને સિંગ બે ફ્રાય થઈ ગઈ છે તો એક વાટકામ કાઢી લઈશું. એકદમ ઠંડી થવા દેવાની છે અને પછી તેને આપણે ગ્રેવી બનાવવાની છે.
તો ડુંગળીને એવું આપણે ઠંડુ થઈ ગયું છે, તો આપણે એક મિક્સર જારમાં ડુંગળીને એવું નાખી દઈશું. તલ નાખવાના છે અને દહીં નાખીશું. આ ફેટેલું દહીં છે અને દહીં આપણે એકદમ ખાટું જ લેવાનું છે અને આપણે ગ્રેવી બનાવી દઈશું. તો સરસ ગ્રેવી બની તૈયાર થઈ ગઈ છે. તો ગેસ ચાલુ કરી દઈશું અને રઈ જીરું નાખવાનું છે. તેલ ગરમ થાય પછી અને લવિંગ, બાદિયા અને તેજપત્તા નાખીશું અને આદુ અને લસણની પેસ્ટ નાખવાની છે અને એકદમ મિક્સ કરવાનું છે. અને ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે કે મસાલા આપણે બળી ના જાય. અને આ ગ્રેવી અંદર નાખીશું. તો ચમચાથી એકદમ મિક્સ કરી દઈશું. તો આ ગ્રેવી જે ચોટેલું હોય એમાં પાણી નાખી અને કઢાઈમાં નાખી દઈશું. તો પહેલાં આપણે એકદમ મિક્સ કરી દેવાનું છે. તો જગમાં આપણે પાણી નાખીને આવી રીતે નાખી દેવાનું છે કઢાઈમાં. તો એકદમ મિક્સ કરી દઈશું. સરસ સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે મસાલા નાખીશું, મીઠું નાખીશું સ્વાદ અનુસાર, લાલ મરચું, હળદર નાખીશું, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર. તો મસાલા આપણે બધા નાખી દીધા છે અને એકદમ મિક્સ કરી દેવાનું છે. અને આ ગ્રેવીને એકદમ સરસ ચડવા દેવાની છે કે એકદમ તેલ ઉપર આવી જશે. તો ગેસ આપણે ધીમો કરી દેવાનો છે. તો પાણી નાખીશું અને થાળી ઢાંકીને ચડવા દઈશું ગ્રેવી. તો સરસ ગ્રેવી ચડી ગઈ છે, તેલ એકદમ ઉપર આવી ગયું છે. એકદમ મિક્સ કરી દઈશું. ગેસ આપણે ધીમો કરી દેવાનો છે અને ગ્રેવીને ચડવા દઈશું. અને એક તવામાં આપણે મરચાં એકદમ ફ્રાય કરી દેવાના છે.
તો મરચાં આપણે આવી જ રીતે અલગથી એકદમ ફ્રાય કરવાના છે, કેમ કે તમે ગ્રેવીમાં નાખશો તો મરચાં ચડશે નહીં. તો તવામાં આપણે આવી રીતે મરચાં ફ્રાય કરી દેવાના છે. અને તમારે તવામાં ના કરવા હોય તો તમે પહેલાં કઢાઈમાં પણ ફ્રાય કરી દેવાના. કઢાઈમાં તમે ફ્રાય કરી શકો છો. તો સરસ મરચાં આપણે ફ્રાય થઈ ગયા છે, તો આપણે કઢાઈમાં નાખીશું, એકદમ મિક્સ કરી દઈશું અને થોડીક વાર ચડવા દેવાની છે શાકને અને થાળી ઢાંકી દઈશું. તો સરસ મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને તમારા ઘેર આવી જ રીતે બનાવજો. આ શાક ખાવામાં બહુ મસ્ત લાગે છે. બાજીના રોટલા કે મકાઈના રોટલા કે ઘઉંની રોટલી એના સાથે બહુ સરસ લાગે છે આ શાક. તો થાળીમાં કાઢી લઈશું ખાવા માટે. અને તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર જરૂરથી કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને. અને વીડિયો અમારા પૂરા પૂરા જોજો તમે.